ખૂબ સરસ નવલી નવરાત્રિ મા દુર્ગાની નવરાત્રિ ઉજવાઈ રહી છે. સરસ મજાના ગરબાઓ ચાલી રહ્યા છે. ત્યારે મારા યુવાન ભાઈ બહેનો, મારા અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે, એવા વિદ્યાર્થીઓ અને એમના વાલીશ્રીઓને પણ ખાસ એક વાત મારે કહેવાની છે કે તમારા પુત્ર પાલ્યને એવી સમજણ આપજો કે નવરાત્રિનો તહેવાર ખૂબ સારી રીતે ઉજવે એ સારી વસ્તુ છે અને નવરાત્રિમાં રસ લઈને ગરબા ઘૂમે એ પણ સારી વાત છે, પણ સાથે સાથે એમનું કેરિયર તરફ પણ ધ્યાન આપજો. કારણ કે એમનું જે કેરિયર છે, જે છોકરાઓ દસમામાં ભણી રહ્યા છે, જે છોકરાઓ બારમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે, એવા છોકરાઓ માટે ખાસ કહેવાનું કે મિત્રો, નવરાત્રિ દર વર્ષે આવતી રહેશે, પરંતુ તમારી એક વખત તમારી લાઈફ બનાવો, તમારું કેરિયર બનાવો. જો તમારું કેરિયર બની ગયું હશે, સરસ મજાની તમે તમારા લાઈફ બની ગઈ હોય તો નવરાત્રિ દર વર્ષે આવવાની જ છે. એટલે નવરાત્રિમાં બધો જ સમય ન ફાળવતા થોડોક સમય ફાળવી અને તમે તમારા મન ઉપર ધ્યાન આપજો, તમારા અભ્યાસ ઉપર ધ્યાન આપજો, તમારા વાંચન ઉપર ધ્યાન આપજો, તમારી મહેનત ઉપર ધ્યાન આપજો. કારણ કે નવરાત્રિનો ઉત્સવ દર વર્ષે આવે જ છે, પરંતુ જો આ સમય તમારો ખૂબ મહત્ત્વનો હોય તો થોડું થોડુંક ધ્યાન તમારા અભ્યાસ તરફ આપજો. કારણ કે છોકરાઓને ઘણો બધો સમય તમારો આમ વેસ્ટેજ ના થાય. એટલે વિદ્યાર્થીઓના મા બાપને પણ સૂચિત કરું છું કે તમારી પુત્રી કે તમારા પુત્રને થોડું સમજાવજો કે બેટા, આ વર્ષે બારમું ધોરણ છે, આ વર્ષે તારું દસમું ધોરણ છે અને બેટા તું અભ્યાસમાં ધ્યાન આપ અને અભ્યાસ તરફ તું તારું લક્ષ્ય કેળવ, અભ્યાસમાં તારું ફોકસ કર. એવી તમામ વાલીઓએ, તમામ શિક્ષકોએ પોતાના પુત્ર અને અભ્યાસ કરતા બાળકોને આ રીતનું મોટિવેશન કરવાનું છે. કારણ કે જો તમારી એક વખત લાઈફ બની ગઈ છે તો તમારી આખી જિંદગી પછી કૂદવાનું જ છે, રમવાનું જ છે. એટલે વધુ સમય આમાં ના વેડફતા અને તમારા લક્ષ્ય ઉપર, તમારા અભ્યાસ ઉપર ધ્યાન આપજો એવી હું અનિલભાઈ તરફથી એક વિનંતી કરું છું મિત્રો.
કારણ કે છોકરાઓને સમજણ નથી પડતી કે આ કેટલો ઉપયોગી સમય છે, કેટલો મહત્ત્વનો સમય છે અને આ સમય ચાલ્યો જશે તો ફરી પાછો આવવાનો નથી અને નવરાત્રિ દર વર્ષે આવવાની જ છે. એટલે જેમ બને તેમ તમારો સમય ના બગડે એ રીતના તમે સમયનો ઉપયોગ કરજો અને તમારું કેરિયર બનાવજો. એક વખત તમારું જીવન બનાવો એવી મારી વિનંતી છે. ત્યારે મિત્રો, આ સાથે વાલીઓ પણ તમારા પુત્ર પાલ્યને ધ્યાન આપે એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.